ખોજાડી દીધી આંગળી. Bansi મજા નથી. જય દ્વારકાધીશ, કેમ છો બધા?
જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધા મજામાં જઈશો.
બધા મજામાં જ હશો? આજે જવાનું છે અમારે મારા માસીના ઘરે જમવા.
તો હમણાં થોડીક વારમાં તૈયાર થઈને નીકળીએ છીએ. મમ્મીએ વાસણ ઉટકી લીધા ને હવે સાફ કરે છે. રાહ જોતા હતા કે અમે વિડીયો ઉતાર લે એટલે અવાજ ન થાય. શ્રી શ્રીવા દૂધ પીવે છે, બાબુ કપડાં હકેલે છે, સ્મિતભાઈ ઉઠી ગયા છે, ચા બા પાણી ને પીને બેઠા છે. શ્રી શ્રીવા મમ પીવે છે. બાપુજી રાજસ્થાન ગયા હતા તો ત્યાંથી શ્રીવા અને શ્રી હાટું બે હાટું ટી શર્ટ બનાવ્યા, તો એ બેનને કાલનું આજ ગમી ગયું તો એ જ પહેરી રાખ્યું હે. કપડાનો અડધો ખજાનો તો બેડમાં જ પડ્યો છે, તો કપડાં કાઢવું હવે બેડમાંથી. ક્યાંક બહાર જવું એટલે બધી છોકરીઓની મેઇન પ્રોબ્લેમ કપડાની જ હોય ને મને અત્યારમાં એ જ થાય છે કે કયા કપડાં પહેરું, એટલે જોઈ લો હાલો, પછી નક્કી કરીને તૈયાર થઈ જાવ. ઉપલેટાથી નીકળી ગયા અમે, હું, વાસુ, સ્મિત, શ્રી શ્રીવા, મમ્મી, મારી દીદી.
પણ ચડાઈ દઉં તો ચડાવે એટલે
સ્મિત ને વીટી નહોતી ચડતી ને ચડાવી દીધી હે.
એવું કઈ નથી હવે ભાઈ.
હોટલે રાખી હે ભાઈ, વીટી કાઢવા જઈએ પાણીથી આબુથી. આવા ના કરતા હોય
ભાઈ
હે હે આવા ના કરતા હોય તો
એ કરાયો, બાકી મારે આવું કઈ કરવું જ નથી.
તો પણ ના ચડાવે ને તો એવડી.
તે દીધી ની મેં વેર લીધી.
હા, મહેનત બાદ વીટી નીકળી હે. આંગળી તો બધા આમ
આવે સ્ત્રી
ખોજાડી દીધી આંગળી.
આ તું કે પૈસા આવી લાવ તો પછી એવું જ થાય ને, હું કરવું?
મેં મેં કીધું તું. પહોંચી ગયા હી, માસી આવી ગયા હે બહાર લેવા. આ શ્રી શ્રી એની ગાડી લઈ આવી હે ભેગી, ઓલી ઉતારી હે રમવા.
સારું ને.
આ શું લઈ આવી અહીંયા? કા એવું હે?
સારવ ને શ્રી શ્રીવા ને ત્રણેય રમે છે અહીંયા ફરિયામાં. હું ને મીરાને શાક વઘારીએ છીએ. શ્રી શ્રીવાને મજા આવી ગઈ છે અહીંયા આવીને હાવ, એને આવું જ બધું બહુ ગમે.
આ મારા માસી હે, અત્યારે જો રસોઈની તૈયારી કરી છે. માસી આઈથે બનાવ્યો હે કેવું મસાલો ભજીયાનો,
મરચા કેમ બનાવ્યો?
તો એ બધી તૈયારી કરે હે. પરી દીદી લોટ બાંધ્યો હે ને પૂરીનો, તો ગોરિંડા કરે હે ને મેં ચણાનો લોટ ચાર્યો.
શ્રી શ્રી હાટુ પૂરી, ભજીયા બહુ ન ખાય ને.
માસી જો ભજીયાની તૈયારી કરે છે. મસાલો ઘરે બનાવ્યો છે. કેવી રીતે બનાવ્યો તમે?
વણેલા ગાંઠિયામાં બધે સૂકો મસાલો નાખી મિક્સરમાં ક્રશ કરી ચટણી, મીઠું, હળદર, હિંગ ને બધું નાખી, લીંબુ, ધાણા જીરું, હમ ધાણા જીરું, ભરેલા મરચાં.
ભરેલા મરચાં બધાયને ભાવે એટલે જો તૈયાર કરે છે. સારંગભાઈ આવી ગયા છે. માસી ભજીયા બનાવે છે અને બીજા બધાને જમવા બેહાડી દીધા છે. શ્રી શ્રીવાન, વાસુ ને સ્મિત ને માસા ને બધા જમવા બેઠા છે.
આ ઊભી ઊભી જ કે બેહી જા, પડી જાય નકર. ઓય બંસી રિહાણી થઈ ગયો, હું વ્લોગ નહીં ઉતારું હવે, બંધ કરી દેવા થઈ ગયા. કોઈ વિડીયો જ નથી ઉતારતું એમ કે હે. નહીં બનાય ને પાકું ને, કાંઈ વાંધો નહીં. અવાજ નથી આવતો. માસા આવી ગયા હે.
વાસુ અહીંયા હુતા હુતા ફોન જોવે છે. માસા અહીંયા બેઠા હે, એ ફોન જોવે છે. સ્મિત અહીંયા ફોન જોવે હુતા હુતા. ત્રણેય ફોનમાં પડ્યા હે.
અમે બધા જમી લીધું, હવે બધી બાયું જમવા બેઠી છે. શ્રીવા અને સારંગ બે રમે છે. ઓય શું કરસ? હું રમસ? બદુડી છોડવી નથી? બદુડી હા એવું હે. હા.
એ બે હોઈ ગયા હે. અમે બાયું બાયું બધા અહીંયા બાયણે કામ કરી હે. હું ને માસી અહીંયા કચરા પોતું કરી, ઓલી બધી બાયું ઠામનું કરે છે. સારંગ ને શ્રી શ્રીવાન બાયણે રમે છે. અમે ગા અહીંયા મોટું ખોડિયારમાંનું મંદિર છે, તો અત્યારે અમે દર્શન કરવા આવ્યા છે. જાય દર્શન કરી આવીએ, પછી અહીંથી નીકળવાનું છે.
અહીંયા માસીનું ફર્યું હે મોટું, મોહી ગાય દોવે હે.
હવે નીકળી ગયા હી માસી ત્યાંથી. બંસીને મજા નથી હતી, વિડીયો નતો ઉતાર્યો એની બીજો કઈ. શ્રી શ્રી હોઈ ગઈ હતી. હવે જાય હી ઘરે. મારા માસી ઘરે આવ્યા હતા બીજા અને છોકરો હે. આ પાઘડી છે ને બાંધી
પોપટ પાડ્યો કે શું લાગ્યું માથામાં? માથામાં શું લાગ્યું તમે? ફોટો ના પાડતા. હાલો હવે ક્યાં
ગાલ
તને ફોન બતાવે, ગીત ગાય. આ શું લાગ્યું તને માથા?
હે
હું ગીત ગાય દૂધી ના ગાતા. અહીં શું લાગ્યું?
કયું ગીત ગાય છે?
એનું ખુદનું બનાવે.
હે
ક્યાં ગયા? મોટાથી બોલ.
પહોંચી ગયા હી ઘરે. બધું માલ સામાન આવ્યો એ ઉતારીએ હી.
ઓલો લઈ લે.
થયું સારું કે માંદી હોય હજી?
માંદી
માંદી. ડુંગળી આવી છે મામા ત્યાંથી. ચંપકભાઈ ગાડી મૂકવા જાય છે. બંસીને મજા નથી તો અમે બે જાય છે દવાખાને. મજા નથી થી હુઈ ગઈ છે હાવ કમ્પ્લીટ.
જો આ ભાઈ ના ભાભી બે ઝાડવું આવે હે.
માસી ત્યાંથી લઈ આવી બસ લે.
માસી ત્યાંથી જાજા રોપ લઈ આવ્યા. હવે આમાં વાવવા છે. સુઈ ગઈ હતી મને ઉઠાડી યાર, માંદા પણ આવે. જાસૂદનું વવાઈ ગયો, હવે એલોવેરા આમાં વાવવું છે.
એલોવેરા ઇંગ્લિશ હે આવડે?
કુવાર પણ એમ તો આવડે ઘણું હો. તમને એમ કે તમે જ ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા.
આ તો હાવ આમાં થોડોક નાખવો પડે, પડી છે માટી.
ઉપર નીચે. આ પેલા વાવ્યા હતા એ ઝાડવા હે ને આમાં બધામાં જો ફૂલ આવવા માંડ્યા હે. અને આ બે કાલ નવા વાવ્યા પાછા ગુલાબના. આ બાજુ આવી ગયા હે, મસ્ત ચોટી ગયા હે, એટલે ફૂલ આવવા માંડ્યા. અત્યારે બીજાનું કામ ચાલુ છે.
ઝાડવા વાસુએ વાવી દીધા અને થોડું થોડું પાણી પાઈ દીધું હે. એલોવેરા વાસુની બે વીંટીઓ પહેરી લીધી હે, આમ કરું તો નીકળી જાય છે. આ વચ્ચેની આંગળીની જો સ્મિતે પહેરી હતી અને આંગળીમાં હલવાઈ ગઈ હતી. જો બાધે બાધે.
હું હાવ બે દીધી, બે ભલે મોટી મોટી હોય તો.
મમ્મી એને આનું એ બે બ્લાઉઝ ભર્યું, એ કમ્પ્લીટ થઈ ગયું હે. તમે વિચારતા હશો કે આટલું મોટું ને નોખું નોખું કેમ હે, પણ આ સ્ટીચ કરવાનું બાકી છે. આગળનું નહીં.